આઇએફએમઆરે રોટરી ક્લબ અમદાવાદ મેટ્રોને ચાર્ટર પ્રસ્તુત કર્યું. ઇન્ટરનેશનલ ફેલોશિપ ઓફ મોટરસાયકલિંગ રોટેરિયન્સ એ મંગળવારે રોટરી ક્લબ અમદાવાદને તેનું ચાર્ટર પ્રસ્તુત કરીને પશ્ચિમ ક્ષેત્રમાં પ્રવેશ કર્યો છે. આ ઐતિહાસિક ક્ષણ સાથે દેશના પશ્ચિમ હિસ્સામાં પ્રથમ આઈએફએમઆર ચેપ્ટરની સ્થાપના થઈ છે, જે સંસ્થાની વૈશ્વિક ઉપસ્થિતિને વધુ મજબૂતાઈ પ્રદાન કરશે. આ અંતર્ગત આયોજિત એક ભવ્ય સમારોહમાં આઈએફએમઆર ઇન્ડિયા પ્રેસિડેન્ટ રાજેશ એઆર અને આઈએફએમઆર ઇન્ડિયા સેક્રેટરી વિનોદ અગ્રવાલ દ્વારા આઈએફએમઆર અમદાવાદની લીડરશીપને ચાર્ટર પ્રસ્તુત કરાયું હતું. આ ચાર્ટર આઈએફએમઆર અમદાવાદ પ્રેસિડેન્ટ ડોક્ટર પ્રવીણ સક્સેના, સેક્રેટરી રશ્મિન જાની અને ટ્રેઝરર જે કે અષ્ટેકર દ્વારા સ્વીકારવામાં આવ્યું હતું, જે સર્વિસના નવા ચેપ્ટરના પ્રારંભનું પ્રતીક તથા રોટરી પરિવારમાં મોટર સાયકલિંગ માટેના જુસ્સાને દર્શાવે છે. આ સમારોહમાં સંબોધન કરતા આઈએફએમઆર ઇન્ડિયા પ્રેસિડેન્ટ રાજેશ એઆરે જણાવ્યું હતું કે ભારતના પશ્ચિમ હિસ્સામાં પ્રથમ આઈએફએમઆર ચેપ્ટરની સ્થાપના અમારા માટે મહત્વપૂર્ણ સીમાચિહ્ન છે. અમે અમારા ફેલોશિપમાં રોટરી ક્લબ અમદાવાદ મેટ્રોનું સ્વાગત કરતા ઉત્સાહ
છો એના માટે તો સરકારી યોજના બનાવેલી છે ને અમે સરકારના જે કામો લઈ શકાય એ લઈને બી અમે કામ કરી રહ્યા છે. એના માટે અમે ફંડ ઉઘરાવીએ બી છે, ફંડ વાપરીએ પણ છે. એટલે અમે કોઈ પર્ટિક્યુલર વર્ગ માટે કામ નથી કરતા, પરંતુ સરકારની યોજનાની સાથે રહીને જેટલું હેલ્પફુલ થવાય, જેટલું અમે એડોપ્ટ કરી શકીએ. જેમ કે અમ, પ્રવીણભાઈએ કહ્યું કે અમે સ્કૂલ એડોપ્ટ કરીએ છીએ, એને રિનોવેશન કરીએ છીએ, છોકરાઓને અને એમની હેલ્થને બેસવા માટેની વ્યવસ્થા બધી કરીએ છીએ.
હું અત્યારે આઈએફએમઆર અમદાવાદ સબ ચેપ્ટરનો પ્રેસિડેન્ટ ઇલેક્ટ છું અને અમારી જે મેઇન પર્પઝ છે, રોટરીના અમે અટેચ છીએ બધા ઓલ the riders, અમારો મેઇન પર્પઝ છે કે પર્પઝફુલી અને સેફ રાઇડિંગની બહુ જરૂરત છે. તમને ખબર હશે, સૌથી વધારે એક્સિડન્ટ જે થતા હોય છે એમાં મરનાર જે છે એ મોટરસાઇકલ રાઇડર્સ હોય છે મેક્સિમમ. હવે ઇમ્પોર્ટન્ટ છે સોસાયટીમાં એ જાણકારી આપવાની, આ સોશિયલ એક મેસેજ આપવાની જરૂરિયાત છે કે સેફ રાઇડિંગ કોને કહેવાય, કેવી રીતે સેફ રાઇડિંગ કરવું જોઈએ જેનાથી સેફ્ટી ઓફ મોટરસાઇકલ રાઇડર્સ વધે. આ એક વસ્તુ છે. એના સિવાય લિટરસી પ્રોગ્રામ, એમાં પણ અમે જોડાયેલા છીએ. ગામડે ગામડે અમે જતા હોઈએ છીએ અને એ જવાનું અમારું પ્રોગ્રામ છે થ્રુ રોટરી લિટરસી કેવી રીતે વધારી શકીએ, જેમાં ખાસ કર બહેનો માટે, બાલિકાઓ માટે, જે લોકોનું એજ્યુકેશન.